Damnagar BOB બ્રાન્ચનું ATM લોકર ગોલ્ડ લોન સુવિધા સાથે સાક્ષાત કરવામાં આવેલું છે. Damnagar BOB બ્રાન્ચનું ATM લોકર ગોલ્ડ લોન સુવિધા સાથે મહાપ્રબંધક સુશાંત કુમાર મહાંતીના વરદ હસ્તે શરૂ કરવામાં આવેલું હતું. શ્રીમંત સરકાર સયાજીરાવ ગાયકવાડે 117 વર્ષ પૂર્વે બેન્કિંગ સેવા શરૂ કરી, તેમાંય damnagar તેમનો તાલુકો અને શ્રીમંત સરકાર દામજીરાવ ગાયકવાડે બંધાવેલા damnagarમાં બ્રાન્ચ સેવાનો પ્રારંભ કરાવી અત્યંત ગૌરવવંત કરતી સિદ્ધિ મેળવેલી હતી. એજીએમ સુશાંત મહાંતીએ જણાવેલું હતું કે ડિપોઝિટરને વિશ્વાસ જળવાય અને ધિરાણ લેનારનું મન ન બગડે. damnagar શહેરમાં વ્રજ કોમ્પ્લેક્સમાં બેંક ઓફ બરોડાની નવી બ્રાન્ચ અને અલગ અલગ સુવિધાઓ સાથે આ બ્રાન્ચનો પ્રારંભ કરવામાં આવેલો હતો. વિદેશોમાં 8200 જેટલી બ્રાન્ચ અને 117 વર્ષથી અવિરત બેન્કિંગ સેવા બીઓબી આપી રહી છે, ત્યારે લોકો તેનો પર્યાપ્ત પ્રમાણમાં લાભ લેતા થાય અને ઉપયોગી સેવાઓ પ્રાપ્ત કરતા થાય તેવો અનુરોધ પણ તેમના દ્વારા કરવામાં આવેલો હતો.